સૌ મિત્રોને જય માતાજી. આજે છે ભજીયાનો પ્રોગ્રામ આજનો. તો આજે હું પૂરો ભજીયાનો પ્રોગ્રામ તમને બતાવું, જોઈ લો. છે આજે મેથીના અને મરચાના અને બટેકાની ચિપ્સનો છે. તો પાછળ તમને દેખાય છે બ્રેકગ્રાઉન્ડમાં જે કામ આવે છે ભજીયાનું મટીરિયલ સુધારવાનું.
બટાકાનું કીધું પાછું.
હા,
આદુના આખા આદુ હો.
આદુ નથી કીધું.
દેશી લવણ છે એમ પછી કહી દો.
ઓરિજિનલ વાડીનું,
હા, છે બધું વાડીનું ઘરનું.
ઘરનું વાડીનું એમ.
નાના પિતાભાઈ વાળી
પ્રોગ્રામનો મેમ્બર બહુ ઝાઝા છે તો.
ખર્ચો મારો છે એમ પછી કહી દઈએ.
ના ના
એવું છે.
હા,
મજા મજા આવે.
સૂકું લહણ,
થોડો થોડો બે કિલો થોડો.
આ ટકલામાં સામે નહીં.
જો
લ્યો ભાઈ,
તો બોલ
ઓલો ઓલો
સાજી નાખો,
ભાજીનું ઓલું જોયે ને
સાજી નાખો.
સાજીના એ એમાં એમાં તો સારો થઈ જાય તો બરોબર.
એમાં છે એક ડબલું લાવો.
અરે તાર ઘટ
અરે ઓછું નાખજે.
એ આપણે નાખી હો, તું જોઈજે પાછો.
બે કિલો લોટ છે.
બે હું અત્યારે લોટમાં મીઠું આવે.
કિલો લોટ.
સારો થઈ ગયો, લોટ પડીકા પડ્યા જ છે.
તેલ મૂકવાનું.
હા, મૂકો.
હવે એક કંદોયાને એકને લે, આપણે બીજા કોઈ નહીં.
ના ના, આપને તો ભાઈ
હા, એ કાળુભાઈ રાખજો થોડુંક હો.
નથી લીધા ભાઈ તમારા હાથ.
હા, પાછો મિસાલો નહીં હોય પાછો.
અત્યારે ખાય નહીં
તેલનો ડબ્બો લે મગાવવાનો હે નવો.
થોડાક જોઈએ બે ઘણો.
તો ખાય નહીં
એ તો આ લોટ તો વધારે મગાવ્યો.
પાણી મૂકી દે.
આને આખો એ ગોળેલું કંઈક મોટે થાય.
આ સેજ આ રહ્યો હજી ભાઈ.
નાખી.
બસ આમાં જ થાય.
વિપુલ, વસ્તુ કઈ જોઈતી હોય તો કહેજે.
તેલ કેટલું નાખવું?
તો પછી અમારે વાક કાઢતો નહીં.
હા, તમે આવો ઊંધો વાય.
તેલ.
ઊભો રહો, ઓલો પડી ગયું કરી.
બે નાખો, પાણી નાખો. એન્જે પડે કોણ તો જરૂર ન આવતા.
છોકરા મોટા થઈ ગયા.
નાખો થોડો કરો.
બહુ નો નાખતો, ઢીલો રહી જાય.
મેથીના કાઢ લેજો રે.
તો બોલ તો થયા પાછો.
હા, લોકો તમે લોકો બોલો છો એ આવી ગયું એટલે ઘણું.
એમાં છે ને ભજીયા બનાવી પુણ્ય મોઢા.
પેપર છે.
આમાં મૂકીને વેપાર.
એ કોઈ પેપર લખી.
શેની? નહીં.
ઓલી કાઢ લે ને, પાકી ગઈ બસ.
બસ એવું લે કરે પાકી જાય. આમ
બંધ જ નથી થતો.
એ મીઠા મોળી.
એને ને કાંઈ લેવા દેવા નહીં.
એમ નહીં, હતી આવી તો થાય જ ને. આ તો બસ ઓલી પૂરી પાડે એટલે પાછી પડી જાય,
તો ઈ પણ હા, પણ તેલ વાત જ ઈ છે, તેલ આવી જાય હતી ઓલું છે કે
એક બાર કરતો આગળ ઘાણો મોટો કરી નાખો, નાના નાનો.
પાછું આવી જાય.
તેલ આવી.
બે જણા પડે મેળ આવી જાય.
આમાં તો જરાય આમાં ઓલું ન થવું જોઈએ, વાર લાગે ને તો.
ડબ્બામાં જ રાખ ને.
થાળી નાખી દેવો નોખો.
પાણી બસ લે.
કડક થાય તો કડક થાય થોડા.
થોડીક લઈ લે પાણી. અલગ આવી ગયા તો તેલ આવી ગયું છે.
તેલ આવી ગયું.
વિપુલ તગારો આણ પાછો.
તેલ ન આવે તો માપ.
એકલા
તોડવામાં તમે ઘડી
તોડતો નહીં, બહુ થતા.
તગારો આણ પાછો પાછો જોજે.
આમ રે તો
ચોપડા
હજી હજી ધીમો કરી નાખ રસિક, હજી લાલ થવાના છે.
ગેસમાં આવી જાય ભાઈ.
ધીમો છે હાવ, હવે બંધ થઈ જાય.
હું બંધ થોડો થાય એટલો હજી શેડ છે.
હવે હાવ ધીમો છે પણ જીરો હાવ જીરો બંધ જ કરી દે.
હું ધીમો હવે ફુફાડા મારા ધીમી જોતો જીભ જોતો.
હા,
શેષ કઈ તો ખરો રસી. બસ હાવ ઠરી જા.
બંધ થઈ જાય.
શેષ બધા લે ઉભર હું બધાઈ દઉં.
તું અહીંયા જો ને તો દેખાય.
બસ.
હવે નો વાંધો, આમ ફૂલ આવી ગયું ને એટલે.
હા, એ ભાઈને લે.
લે એમાં જ વાટકી લઈ લે. લે પછી લહણ વાળા ભજીયા આવી ગયા.
હું બોલો,
હા, ફેરવજે.
હું કેમેરો ઠેક ભાઈ ચાલુ જ કરો ભજીયા
હા, કઈ વાત થઈ અત્યારે.
તો હા તે વાંધો નહીં. હા હા,
એ નહીં ખાય, એ નહીં ખાય.
હાલો એ
એક થાળી લઈ લ્યો.
આપણે આ બોલ
થાળી એક લઈ લ્યો કા. હા, એ થાળી જોવે. કેતન, થાળી લઈ તો. લઈ થાળી. લ્યો નાખો આમાં.
આવી આવો હવે કાળુભાઈ, પેલા ભાઈ.
બે પાંચ નાખો આમાં ને પછી બે પાંચ ઓલામાં નાખો.
બસ વાંધો નહીં, ચાર પાંચ નાખો ને.
લે કાળા. આમાં જો તો શરબત. જો તો એમાં.
લાય, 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 થાળી લાય આમ તો.
કાલ ઓલા મેસેજ આવ્યો નીકળી ગયા. હવે હાલો દાતા ઉપાડવાના.
લાગે ભજીયા વિપુલ કર્યા. વિપુલ આગળ વારો જ હતો.
કેટલો માલ લોટ નાખ્યો? અઢીસો નાખ્યો.
ના ના ના,
એમાં હું
નાખને પણ હજી કોણ ના પડે.
ગાજર
ધીમો કરો. એક નંબર ટેસ્ટ મસ્તીનો બનાવ્યો હવે વિપુલ.
વિપુલ હોય
એમાં કાંઈ ઘટે નહીં.
સાઈઝ હોય વધારે.
વિપુલભાઈ હાથમાં જાદુ છે.
ઘડિયાળ કોણ ઉતારે?
લે તમને નહીં લઉં ભાઈ, તમને કાપી નાખી મોઢું આવે અહીંયા.
એમાં શું વાંધો વીડિયો? ના ના ભાઈ, તું દેજે હો. અને સુરત જવું છે ને તો પહેરવા કોટ.
ક્યાંથી જવું?
કાઢ નાખ.
ક્યાંથી જવું?
હા, એક નંબર હો ભાઈ.
પાછા કહેજે હિંગ નાખેલા.
હા, હિંગ હિંગથી ભરપૂર.
બરા ખારા ખારા મોડું શાકવાનું.
એટલે હિંગ ઉગી બે ત્રણ રહેવા દેજે આમાં પછી.
હા, શાખવાના છે આપણે
સરખા બે ત્રણ મૂકી.
કેવા
હિંગ નાખેલા.
ગોગલ કાઢવાની.
ના ના, તું ચાલુ રાખ.
આ ઓલો સંદુભાઈ વાણી એવો છે, એકને ગણવાનો ગયા છે પગાર.
આ પણ ઝાર ઉસો કરે નહીં.
ઓલ પર કાસા રહી ગયા હતા ને બધું,
ઓછો કરીને.
ઓલ પર કાસા રહી ગયા હતા ને એટલે એનું.
કે જો તમે.
એમાં જ હતા, કોઈ ન લાગ્યું.
તો ભજીયાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, બધા ભજીયા ખાઈ લીધા છે. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરશું, કેવું લાગશે સારા માહિતી કોમેન્ટ કરી નાખજો. વિડીયો આપણે એન્ડ કરી દઈએ છીએ, પૂરો કરી દઈએ છીએ. High class.
ધોઈ નાખો ને હારો આપણે.